Junagadhમાં વોટ ચોરી મુદ્દે શહેર Congress દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજાઈ, જેમાં ભાજપ સામે વોટ ચોરીના આક્ષેપ કરવામાં આવ્યા. વોટ ચોરી મુદ્દે આગામી એકત્રીસ ઓગસ્ટના રોજ અમદાવાદ ખાતે સંમેલન યોજાશે, તેમાં લોકોને જોડાવા Junagadh શહેર Congress પ્રમુખ મનોજ જોશી દ્વારા અપીલ કરાઈ.
ભારતીય ચૂંટણી પંચ અને ભાજપ શાસિત કેન્દ્ર સરકાર દ્વારા ભારતના મોટા ભાગના રાજ્યોમાં જે નકલી વોટરો એડ કર્યા, જે બિહારમાં પાસઠ લાખથી વધારે મતદારોને મૃત જાહેર કરી અને એના નામ કમી કરી નાખ્યા, આવા નકલી મતદારોને એડ કરવા અને જે હયાત મતદારો હતા એને મૃત જાહેર કરી અને ભારતીય ચૂંટણી પંચ દ્વારા સરકારના ઇશારે ગેરરીતિ આચરી, એના વિરુદ્ધમાં અમારા સન્માનની નેતા આદરણીય રાહુલજીએ છેલ્લા એક વર્ષથી આ નકલી મતદારો જે કાઢી નાખ્યા છે, જે ગેરરીતિ કરી છે, એને પ્રૂફ સાથે આખું સ્કેન્ડલ પકડ્યું. આના વિરુદ્ધમાં ગુજરાતની જનતાના જનતા જનતામાં પણ જાગૃતિ આવે અને કઈ રીતથી ભારતીય ચૂંટણી પંચ ગેરરીતિ આચરે છે એનાથી વાકેફ કરવા ગુજરાત પ્રદેશ કોંગ્રેસના અમારા સન્માનની પ્રભારી આદરણીય મુકુલ વાસનિકજી, અમારા પ્રદેશ Congress સમિતિના સન્માનની પ્રમુખ આદરણીય અમિત ચાવડાજી અને ચાર ઝોનના પ્રભારી શ્રીના અધ્યક્ષસ્થાને આગામી એકત્રીસ તારીખ અને ત્રણ વાગે અમદાવાદ કલેક્ટર ઓફિસ ખાતે વોટર જન અધિકાર સંમેલનનું આયોજન કરવામાં આવેલું છે.